એટલે આ છોકરો શેઠ હવારનો બાઈક લઈને ગયો છે, હજી સુધી ઘરે આવ્યો નથી. આ કેટલા વાગ્યા છે એને ખાવાય ખાધું નથી. એને બસ બાઈક બાઈક ની બાઈક અને બાઈક લઈ આવ્યો તરનો તો એક મિનિટ ટોટિયો ઘરે રાખતો નથી, મોનતો નથી, મોનતો ગતુંય. હડો આવા ગયો. ઓહો, આયો બટી?
ઓવે.
હા, થાચો હશે. એ છોકરા, ખાવા ખાવા.
હા બોલો. ખાવામાં ફાઈ ખો.
આ બાઈક ને બીજું ચેલ લઈને રવડા છે તો આ બે બે વાગ્યા સુધી તું ઘરે આવતો નથી. એ છોકરા, શું છે પણ આ તું ફોનમાં ચેમ મંડોળો છે?
શું છે?
આ ખાવા ખાઈ રે ખાવા.
આ ગેમ રમી પાઈ ખાવા ખો.
એટલે નથી કેમ તારે રમી, તું ખાવા ખાઈ રે પેલો.
પછી કો થોડું જ બાકી છે હવે.
હાય હાય, શું કરું મારા છોકરો ચેમ આવો પાછો છે યાર. એ ઘડીક ફોન ને ઘડીક બાઈક, ઘડીક ફોન ને ઘડીક બાઈક. એટલે ખા ખા, ખાવા તો ખા. એ છોકરા, એટલે ઓભલ ઓભલ, લે ફોન લાવ દે તારો, ખાવા ખાઈ રે.
લાવો કે થોડી વાર રમવા જાવ કે ગેમ ખાવામાં પછી કોઈ એટલી ગેમ રમી.
હા હા, નથી આલો.
આલો કે ઓન કેમ કરો છો?
એટલે હા હા,
લાવો ફોન આલો કે થોડી વાર ગેમ રમીને આલો રો.
બે આઈએ. એટલે હા, ફોન હારું કેમ કેમ કરે છે?
લાવો ને.
બે આઈએ, ખાવા ખાઈ રે પેલા. હેડ.
પછી કો ખાવા થોડી વાર ગેમ રમવા આલો.
હા, ગેમ ની રમવા જેવું, ખાવા ખાઈ રે.
થોડી વાર થોડી વાર
લ્યો રમો. હા રમો.
ભાઈ ખાવા ખો.
હ હ, તમારે ખાવું હોય તો ફોન કોઈ. એ અશ્વિન બટે, તું ખાઈ રે કે ને હવે?
બોલો ભાઈ. આય હો, હું બહાર જઈને આવો થોડો.
છે લાવશે પણ.
તો મેં હું આવું
એટલે હા હા, તું ખાવા તો ખાપરું પછી ના બારે.
બહાર જઈને આઈ ખાવા ખો હું.
કેટલા વાગ્યા?
તો મેં હું આવ્યો થોડી વારમાં.
એટલે ઉભો તો રે પણ. મારો વર્ષો છોકરો એ ચેમ ઓમ કરે છે ફોનમાં ને બાઈકમાં આમ આમ આમ. હવે શું કરું મારે તો?
હું હવે મારા ભાઈબંધને ફોન કરો, એ અમે બે જણા ભેગા થઈને ગેમ રમો. હલો, કે હતો ભાઈબંધ તાર ઘરે? તો આપણે બે જણા ગેમ રમે હેડ. જે વાડામાં હે હારો હેડ, હું આવું એ વાડામાં.
અલે આ ભાઈબંધ એ શિખર ચેટલે રહ્યો? ફોન કર્યો તો તો હજુ સુધી આવ્યો નહીં. એમ નોસ્તા આવી ને નવી.
શું કરે ભાઈબંધ?
અલ્યા ભાઈબંધ બે કર ને.
નવી ગેમ આવી તને ખબર હે આજ?
અલ્યા હું ઈ જ રમતો તો ભાળ.
તો ચાલુ કરે, આપણે બે જણા રમો ભેગા થઈને.
આ ભાળ લે હેડ.
થઈ ચાલુ તાર ચાલુ છી?
નહીં સી ચાલુ.
અલ્યા ફટાફટ કર કે નેટ કરાવે કે નહીં કરાવતો?
નેટ તો કરાયું હમણાં.
શું પડે તું પૈસા નહીં આલતા તાર કાકો શું?
નહીં હાલતા બોલે છે મન તો.
અલ્યા શું તમારે આવું ને આવું કેટલા દાડા રહે? એટલે માર કાકો તો રિચાર્જ કરવું આવી પાંચસો હજાર રૂપિયાનું ડાયરેક્ટ.
તો મારે હમણાં જ કરાયું છે.
ઓય તો હજુ મારા કાકાનું ઓળશે ને ચલા આમ મારો ભાડા ફોન એ મસ્ત લાયો, પણ નવો લાયો, હમણાં લાયો નવો.
તો મારે નવો લાવ્યો ભાઈ, મારે કાકે હમણાં લાવ્યો, અઠવાડિયું જ થયું હે.
એ ખતરનાક ફોન લાયો હે, એટલો એકદમ એકદમ મસ્ત હેડે મોબાઈલ, ગતું હેંગે નહીં મારતો.
તો મારે એવું જ છે, એકદમ મસ્ત હેડે.
ફટાફટ ચાલુ કર, કેટલી વારે?
કોઈ નેટ નહીં હેડતું એટલે નહીં ઉપડતી.
હા થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ ને હેડ આઈ જા.
હા થઈ ગઈ, ચાલુ કર.
અલે બંધો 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 ફટાફટ માર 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 લે બંધો જાય જાય લે ઉડી જાય ફટાફટ માર.
માર માર માર, પેલો જાય જાય જાય.
અલ્યા તારી હરાવરાયા હતી
શું નેટ જ છોટી ગયું ને?
પણ તાર તો તો આમ મોબાઈલમાં જ કોઈ લેવાનું નહીં.
આટલો મસ્ત મોબાઈલ હે પણ નેટ નહીં પકડતો અમુક વાર. બંધો આયેલા બંધો, માર માર.
એ બંધો નહીં આવ્યો, તારો બાપ આવ્યો છે ઓય.
શું છે કાકા તમારે?
એટલે શું થાય એટલે ખાવા બીજું ખાઈને આવ્યો નથી તો એમને ઉડ્યા.
ખાવા તો તો હું પાય ખાવા ઉભો.
પણ પછી ચારે અને ઓણાની
અલ્યા મેલકન બીજી વાત ચાલુ કર ને.
ચાલુ કરી ફટાફટ.
ઓણાની વાજી કેમ રહે છે? ઓણાની વાજી એટલે પણ તો ચેમ મારા છોકરાને બગાડે છે ફોનમાં ફોનમાં આખો દાડી ફોન ફોન ફોન, ઘડીક બાઈક લઈને જાય, ઘડીક ફોન લઈને જાય.
પણ શું છે તમારે? એટલે કોઈ મેં કીધું કે ભાઈ હવે તો તમારા છોકરાને કહું, હું તો મારે રમું તો તમારે કહેવાનું.
એટલે તો તો ભેળો રહી અને મારા છોકરાને બગાડે છે.
મેં કીધું કે આ
તો ભેળો રહી અને મારા છોકરાને બગાડે છે. તે ફોન કર્યો તારે હરે ને હરે અહીંયાથી તે કર્યો, મને ખબર છે, હું ટૂંકા પાડ્યા તો ઊભો નહીં રહી.
મેં ફોન નતો કર્યો, એને કર્યો તો. પૂછો હાથ કરો
આખો દાડી મારા છોકરાને બગાડી દો છે હવે તો.
તો હું શું કરું?
એટલે પણ ફોનમાં ફોનમાં તો અમો નમો તો વાસી રાતી રહી તમારી.
તમારે ફોન કરો, મને ફોન ભાળવા દો.
એ ઉભો થાય ઘરે ઘરે હેડ.
હું આવ થોડી વાર, થોડી ગેમ બાકી છે. આવ હું, તમે જો હમણાં.
એટલે માનતો જ નહીં, માનતો જ નહીં, માનતો જ નહીં, માનતો જ નહીં.
એટલે પણ શું હે તમારે? એટલે શું છે તમારે એમ કેજો કે અમદા તમારે કોઈ મારવા બદલે અમે તમને રાખ્યા
શું છે શું છે? આખો દાડી એકને એક વાત પકડીને રાખે તો ખબર નહીં પડતી કે ફોનમાં ફોનમાં આપણી ઓછો ખરાબ થઈ જાય તો મો હું આટલો મોટો વડીલ તો તારા બાપની ઉંમર તારા બાપ કરતા મોટો હતો હું.
શું થઈ જતી? જો
આ આમ તો હવે ને મને હવે હું તારા બાપ પાસે તો પછી તારી વાત.
જો જો કઈ જજો જો
એટલે મને તો કોઈ ફરક જ પડતો નથી. હા શું આવો નહેરા તો મારા છોકરાને તે બગાડ્યો અમનો આમાં તો. હેડ લઈ હેડ ઉભા થા,
તમારા છોકરા નામ જાવ મારે શું, હું તો મારો ફોન ભાળ્યો.
કાકા યાર રંબા જો કે તમે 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 ગેમ ને રંબા જો, હું હદના ખાવા નાખું.
હેડ ઉભા થા, હેડ ઘરે. એટલે ઓને ઓને મારા છોકરા કોને બગાડ્યો હો? ઓને કોને બગાડ્યો મારા છોકરાને તો?
પણ આખો દાડી શું માર માર કરો? પણ હાથ નહીં અડાડવાનો મન.
આખો દાડી શું ફોન ફોનમાં ઢોકો ફોડો છો? આખો દાડી હોમું થાય છે. હજી તો હમણાં તારા બાપ પાસે તો પછી તારી વાત.
જો કઈ દેજો, જો આ જો કઈ દેજો મારા કાકાને શું કરતી લ્યો,
હા, હમણાં ઉભો રહે, તારા બાપને જ લઈને આવું હું.
જો લઈને આવો.
આ શું ભાલે વળી?
એટલે તાર કાકો છે આવા
ખબર નહીં ચમ આવા હે.
આખો દાડી આયા કરી મારી
હું હમણાં ઘરે ગયો તો ઘરે મને બોલતા હતા ગેમ રમવા નતા જાય, ફોન લીધો રો મારો.
માર માઇનસ થઈ ગયું. આ ગેમ રમવાની મજા ના આવી.
તો મારે એમ જ છે, તને રમતા જ આવડતી નથી.
તને નહીં આવડતી એ તાર કાકાને લીધે મારે માઇનસ થયું.
હમણાં શેલા ડોહાના છોકરા તો મારા છોકરાને બગાડી નાશ મેલ્યો છે. હમણાં આજ તો શેલા ડોહા પાસે આવ્યો ને પછી વાત ઈ એની. આવા જો પેલા એના ઘરે પછી વાત. એટલે શેલા ડોહા, એ શેલા ડોહા,
એ આવો ભાઈ અમતા,
આ આયા.
આવો બેહો, આવો રાહુલજી, આવો રા.
કોઈ બેહવું નથી મારે, મારી વાત સાંભળો પેલા.
હા
તમે તમારા છોકરા સાથમાં ગયો બરોબર?
આવો હમણાં આવો ખરા.
બેહો, એ હોમાં બેહો.
જેમાં આટલા કાગળ આયા તો તો ક્યાંની વળી
કાળ દાળની વાત નથી, એક જ વાત હું તમને શોર્ટમાં કરી, કોઈ વધારે મારે કોઈ વાત કરવી નથી. તમે તમારા છોકરા હલમાવો છે કે નહીં હલમાવો?
તમે જે હગું બીજું લઈને આયા કે છો?
હગું છે ને તમારા તો ત્રણ છોકરા છે, બે તો કમાવો મેલા પડા, ઓને ચેક નોખો કે ને ચેક લીધા મારા છોકરાને બગાડે છે.
તો તેમ છે શું
તમારે તો ત્રણ થી, મારે તો એક ના એક રે કોક થાય પર તો મોચે ને શહારે દીવો.
તે ત્રણ છે તે હું ખવડાવું છું, હું મોટા કરો, તમારે ચેમ બળી જાય છે?
અમારે તો કોઈ બળતો નથી, મારા છોકરાને બગાડે છે.
તો શું બગાડે તમારા છોકરા?
જેમ આખો આ પેલો ફોન ને બોન ને ઘડી વાર ચડો મેલતો નથી.
તે ફોન તો મારે કમાય છે ઘણું, મારે લઈ આલો ફોન.
એટલે તમારે તો એક તો મુવો તો સાલે, તમારે બીજા બે છે, મારે તો એક જ છે.
હા તે પણ શોખ મારે તો રમતો હશે એટલે છે
રમતો હશે તો તમારે રમાડો હોય ને તો એકલા રમાડો, રમવા જવાનો, બાકી મારા છોકરાનો હંગાત નહીં કરવા જવાનો.
છે હે એ તે
ઈ રે પેલા વાડામાં તમારા
તે મારા વાડામાં છે તો તમારો છોકરો છે શું ગોળી ગણાય?
તમારા છોકરા ફોન કરીને બોલાયો કે આયરો હોય.
આ તો આ તો શું કરવા આવા જીતો નતો આવા જેવો ભાઈ, આટલું બધું હતું તો
અલ્યા પણ તમે તમારા છોકરાને ક્યાં લીધે મારા હોમાં જેમ પડો છો?
તો તમે છોકરાનું ઉપરાણું કેમ લઈને આયા? શું મારે છોકરા તમારું શું બગાડ્યું કહો?
છોકરાનું ઉપરાણું મો છોકરાનું ઉપરાણું લઈને નહીં આવ્યો, હું એટલું જ કહેવા આવ્યો છું કે છોકરા ફોનમાં ફોનમાં ઓછું ખોઈ રહી આટલી ઉંમરે, હું તમને કહેવા આવ્યો છું.
મારો છોકરો નહીં ફોન પાડતો એટલો, એ તો રમે ઓલ્યો છૂટું રમે, આમ દાડે બેટ ને એવું રમે.
એટલે તમારો છોકરો શું કરે છે શું નહીં કરતો તમને ઠા છે.
પણ શું કરે છોકરાને ખબર? છોકરાને ચેડે ચેડે હું ભરો.
એટલે ચડી ચડી ના ફરો તો ઘરે આવે છે, બેહે છે, ઉઠે છે, તમને નહીં ઠાવ હોય.
હવે હમણાં ખાઈને જો જ.
કેટલી વાર કેટલી વાર છે? તમારો છોકરો તો એ ખાઈ નહીં જો, અમારો છોકરો તો એમને એમ રવડે છે.
તમારો છોકરો ના ખાઈ એવું શું કરો એમ તો ભાઈ?
પણ છોકરો નથી ખાતો, તમારો છોકરો તો ખાય છે, મારો છોકરો નહીં ખાતો.
બરાબર બરાબર હા સારું સારું
ઉભા રહો, મારી વાત મારી વાત પૂરી થવા જો પછી બોલો, બરોબર? તમારો છોકરો કમ્પ્લીટ બે ટાઈમ ખાય, બાજુ કોમ તમારે કરાવે,
બે ટંકાય કોમ તો નથી કરાવતો, પણ મારે કોઈ કોમ હતું જ નહીં.
પણ તમારે તો આવક ઘણી છે, બરોબર?
હા હા
તમારે આવક છે, બે છોકરા કમાય, તમે કમો, તમારા નેંદડો છોકરો ના કમાય એટલે તમને ફરક પડતો નથી.
નથી.
મારે એકનો એક છે, નથી મન કોમ કરાવતો નથી, ખાતો કોઈ મારું અભળતો નથી.
હવે શું તમારું પૂરું?
પૂરું એમ નથી કહેતો હું, પેલા મારી પૂરી વાત અભળો, હજી પૂરી વાત છી નથી.
તો એટલે તમારો છોકરો નથી ઘરમાં ધોને હાલતો, તમે હું શું કરો તમારી વાત સાંભળું કહો.
હું એટલું જ કહેવા હારું આવ્યો છું. હાલ તો હું હેડું છું
મારો છોકરો તમારા ઘરે આવીને બેસી દે તમારા ઘરે
તેને. ઓય મારા ઘરે હવે તો
તો શું કરો? પેવા જો ધક્કો મારીને બહાર કાઢો.
એવું એમ હારું તો તમારા મોટા વાત રહી અહીંયા જ રાખજો બરોબર.
હવ હા
હાલ તો હું હેડું છું.
હા, તમારા છોકરાને લઈને જાજો, નકર મારા વાડામાં બેઠો છે ને તો એને લેપટોપ બધી મારી હું.
હા તો હું એટલું જ કહું છું કે હું એ હેડું છું.
હો,
અને જો તમારા છોકરા તો મારા છોકરાનો ચેડો ન મેલ્યો તો હલકા બે બે ટોટિયા બાપનાય ભાજો ને બેટાનાય ભાજો, આ જ રાખજો.
અને હું પૂછ્યું છોકરાને થઈને, અને જો તમારા છોકરાને ભૂલી છે ને તો એને હું મારી પાછો.
ઓય હા તમે તાર હાથ અડાડ દો, હાથ અડાડ દો મારા છોકરા.
હારો હારો જો આ રસ્તો છે જો.
તમારા એમ જ હોય ને તો ખાલી હાથ અડાડ દો.
અરે મારું બોજીને બાળા ને ખાલી તમે જો આ રસ્તો પડ્યો જો, હાથમાં આવજો અને ઘરે રાખો.
હા તો હડો આવરા બારી હડો. જો તમે તમારા સિયાન ઘરમાં રાખો એમ કહો છો. હું હતી તબેલા બેઠો છે હમણાં હું બે બે નો વારો પાડો.
મારો છોકરો મારા તબેલા બેઠો છે. હવે હા તો પાડો તો આવું હું ચડે ચડી તો હવે હાથ તો અડાડો ખબર પડે.
હા હડો. હા આવો ખબર પડે.
આઈ ગયા ઉડ્યા ઉડ્યા છોકરાની વાત લઈને.
મારો શું ઓલા શેલા ડોહાને હરમાવા ગયો, મારો છે મને હોમ ઉઠે એના છોકરાને કહેવાના લીધે મને ઓમ ઓમ કહેવા મળ્યો કે ઓમ ને તેમ ને ઓમ ને તેમ ને. અને છોકરા કંદાવા ગયો હમણાં.
એ હગા, શેની બહેનું કર્યા થકર જો હો.
ઓહો હો હો હગા આવરા રોમ રોમ.
હા, ઠીક છો?
હોવે તમે ઠીક છો?
હવે શેની બહેનું કરો?
આ છોકરા નહીં,
કેમ શું આ છોકરાને?
અરે મારા ઓળશા એક છે મારો અને એક છે ઓલા શેલાભાઈ નો, બરોબર?
હા હા,
તે મારા ઓળશા આખો દાડી ફોન ફોન ફોન, બીજી વાત નહીં.
પણ હાલના છોકરા હવે ફોનમાં ફોનમાં રે.
પણ નથી ખાવા આવતો કે નથી કોઈ કોમ કરાવતો કે હવે તો આમ શું કરું, હું તો કંટાળ્યો છું.
તો પેલા બે બે છોકરા કોઈ ના હે,
હા અરે આ મકા બેઠો એ મારો છે ને પેલી મકા બેઠો એ પેલા શેલાભાઈ નો છે.
પણ એનો એવો ખરાબ સંગ હોય તો સંગ છોડાવો કે તમે?
પણ પછી ઈ એના બાપને કેવા ગયો હતો, પેલા છોકરાના બાપને હું કહેવા ગયો હતો કે તમારો છોકરો કે આવી રીતના મારા છોકરાને બગાડે છે.
તો શું કીધું? હા,
તે મારો ઓળશે એનો બાપ મને હોમો ઉઠ્યો તો મને કહે કે તમે કે હોર રાખો તમારા છોકરાની, કે મારા છોકરાને કોઈ નહીં કહેવાનું.
ના હોય, પણ એને સમજાવો ને કે આ ફોનમાં ફોનમાં ઓછું ઓછું રાતી રહે.
હું હદમાવા ગયો તો પેલો મને હોમો મારવા માંડ્યો, મને આમ ઠોહા મારે ડોહો.
પણ હવેના છોકરાને શું ખબર, ફોન ને બાઈક, ફોન ને બાઈક આખો દાડી.
હા બસ એ રોઈ
તો પછી
લે હડો તો હડો ઘરે તો હડો, હું છોકરાને બોલાવીને આવું.
લો હડો.
તમે ઘરે ઓય ના ઘરે હું આવી ગયો બોલાવીને.
એ હારું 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 હેડો.
હા હું બોલાવીને આવું. એ બડે એ બડે
શું હે
આપણે ઘરે હગો આયા હેડ.
ઘરે આપણે હેડો તો અમે ચાર્જિંગ ફટી ગયું હેડ ભાઈ બન આપણે બે જણા, પણ અમે બે જણા અહીંયા બે છે કે
ઓ હેડ ઓનું શું કામ છે? એ તું મારા છોકરા ભેળો ન ફરતો ના કે હલકા ટોટીઓ ભાજી નો છું, તારો ખબર રાખવી હોય.
એટલે શું છે?
તારા બાપ પાસે ગયો તો તારા બાપ ને હું ચોખ્ખી કહીને આવ્યો કે મારા છોકરા ભેળો હલકે ભાઈલો ને હલકે પગ નોખા પડ્યા હશે. તારા મારા છોકરા ભેળો નહીં રહેવાનું. હેડ તું તારા ઓય બેહી રે. હેડ કાકા આ તો લઈને ખાવા એની ગાધું હતી જો
એટલે તમે તમારા ઘરે જો, મને મને નહીં ધક્કા નહીં મારવાના, ધક્કા નહીં મારવાના, તમારી ઘેર જઈને ધક્કા મારો.
તો હજી હું તારા બાપ ને
પણ શું હે, માર કાકાને કહી દે હો.
ખબર નહીં પડતી? નાની પાડ્યો.
એટલે આ તારો બાપ છે કે ભાઈ નુકરો હાથ છે?
એ મોઢો પાણી વાત કરવાની, તારા બાપની ઉંમર નો તારા બાપ કરતો મોટો.
એટલે શું છે? આ માર કાકાને કહી ગયું ભાળો ખાલી,
રહેવા દો કાકા.
હેડ હવે ઘરે હેડ.
માર કાકાને કહી ગયું હમણાં ભાળો ખાલી.
હા કઈ દે તારા કાકા ના હેડ.
આખો દાડી માર માર કરી
બે હેડે તો આઈએ બટી
જેડે જેડે આવું ભાળો માર
હા,
શું લેવા તો આમ ના પેલા છોકરાનો સંગ કરે છે આમ તારા બાપનો કેવો હભલ હભલ.
કાકાને ભાળો ખાલી તમે.
હું નહીં કરતો, એનો સંગે માર ચીડે આવે છે.
એટલે ચઈ ગયા હગા, હજી આયા ના.
તને હું કેટલી વખત કહું કે તું તારા પેલા છોકરાનો સંગ મત કર, તને ના પાડો ઓમો નોમો તો આખી જિંદગી તારે ફેલ લાગે તું એ જ રાખજે.
છોકરાની બહેન એમની બહેન એમ તો અડધા છાપરા હે.
મારું કેવું નહીં માનતો તે.
શું થાય? ક્યાંની બહેન હે હજી?
આ હગા શું કરવું હવે? આ એકનો એક છોકરો છે બરોબર, ખાતો એમની કે કોઈ નહીં. એ પણ પોણી આલ પેલા હગા પોણી આલ.
પાણી ગેમ રમવા જો કે
ગેમમાંથી બહાર જ નીકળતો નથી,
અરે ગેમમાં ભાડા આ બીજો આ ગોભી આપજો. શું કરું હું તો કંટાઈ જાય. તોતડા આયો ભાળ હે ભાઈ લે ભાઈ લે.
દેખાતો નહીં કે શું?
શું કામ પમ શરીર તોડી નાખે, શું કામ બુડા ભાગે ભાઈ ભાઈ.
હા, તો ફોન ભાવતો હતો હું.
એટલે હાય હાય ભાળદો હવે હગા શું કરવાનું મારે? તમે કહો કે તમે હમણાં એમ કહેતા કે ચેમ આકોટો આવું ને આવું કરે છે
એટલે ફોનમાં ફોનમાં શું આખો દાડી રહે? અરે મારે પણ કુએ આવવાનું પેલા અમારે હગો નહીં કોઈ રહેતા,
તેના ઓવે ઓવે ઓલા ઓસાડા કુએ
પણ હવે યાર એ નંબર એ મને તો છે શું નોમે એડ કર્યો ભૂલી ગયો હું.
મને કોઈ ફોનમાં તો આવડતો નથી. હાલો છોકરા
એ એક મેઠાભાઈ નંબર લખેલો છે, ગાડી આપજે મને આમાંથી.
જો
મેઠાભાઈ કરીને નંબર લખેલો છે,
લાવો
એટલે આપણને આવડતું નથી. મેઠાભાઈ કરીને હશે
એ ગાડી આવી છે, મને નથી આવડતું.
તો
તો અમે તો કોઈ દેખાતો નહીં, ઝોકું ઝોકું દેખાય છે,
આ રહ્યા કઈ યાર આ નંબર એના નહીં આપણે થોડા મેં સવારમાં કર્યો હતો એમ તો અહીંયા પણ હવે એનો જ કેનો
પણ મને જેના અક્ષરે નહીં દેખાતા.
કેમ?
ભાળો હા ભાળો ફોનમાં ફોનમાં ભાળો. હવે આટલી ઉંમરે હવે નથી દેખાતું. ભાળદો
એટલે એ તો તે ફોનમાં ફોનમાં શું આ ઓછું ખોઈ બેઠો હતો તો
પણ મોટા અક્ષર હોતા તમે કાઢી આલો, ઝોકું ઝોકું દેખાય છે.
ભાળો હવે તમે કોઈ બોલો છે તો આ ભાળદો આ કરે.
ત્યાં તો અમને તો આ ઓછું ખોઈ રહે છે.
હવે એને ગોભી આટલી ન દેખવાની, આ મોથો ન દેખવાનો, અને ફોનમાં નહીં દેખાતો. હવે બાર મહિના આવું ને આવું રહે તો ગતિ રાતી નહીં મોશો.
તો એક કામ કરો અને ફોનની આદત છોડવરાવો અને ચેક દવાખાને બીજા લઈને તો કે આ ઓછું ખોઈ રહ્યા છે, ફોન મેલવરાવો હવે.
હું તો એ હગા તમે ને મોનો આમ કે કે કંટાળ્યો. હવારનો ભડો કૂટો તો આજ તો કે ખાવાય નહીં ખાતો લ્યો.
પણ એમને ફોનમાં ફોનમાં તો ચેટલાની ઓછું તો આપતી રહી.
હવે શું કરવું હવે? એમાં પેલો પેલો રે ને છેલ્લો એના છોકરા ખૂબ મારે બગાડ્યો.
હા
એના છોકરો એના છોકરાનો ખોટો સંગ કર્યો છે એની.
હવે એક કામ કરો, કોઈને રવાડે મત ચડાવો અને હું પેલું કુએ તો બરાબર મારે મોડું થાય એટલે.
પણ હવે એના તો ત્રણ છોકરા છે, બે તો કમાય છે, એ છેલ્લો ડોહે કમાય છે, બરોબર? અને આરે એક એને છે પેલો પાચો છે, બરોબર? હવે મારે એકનો એક છોકરો, બરોબર? આરે એવોને કોઈ થાય તો હું શું કરું કહો? હવે એને હાલથી ઓછી નહીં દેખાતો. હવે મારી ઉંમર છે, હવે એ શું મારી સેવા કરશે? હું એની સેવા કરું કે મારી કરે?
પણ થોડો માથે હાકો રાખો, બીજું શું થાય?
આખો હવે બીક આવે છે. આ એક નો એક છે હગા, તો આ લોકો
પણ એમને થોડા દાડા મોધળો થઈ જાય છે. જેટલો ફોન ના રવાડો થઈ ગયો વાત કરું,
ભાડો છે કેટલે ફોન લીધા, ભાડે લાઈટ તો કેટલી કરે છે.
થોડી બીક રાખો ના કે પેલું થઈ જાય કોક.
હવે એમ બીક આવે છે કે આજકાલના છોકરાને રી વધારે છે, બરોબર? તે મારો હોય છે કોક આ ના કરે તો.
એક કામ કરો, કોક આગેવાન બીજો ગામનો હરખો હેરતો હોય ને એની વાત કરો અને પેલા પેલા ભાઈને સમજાવો.
હા,
તમારે પેલા હે ભાઈ એને સમજાવો, તમારે એનો રવાડે તો છોડવડાવો છોકરાને.
ઓય ઓય, મોય કહેવા ગયો તો પણ મને હોમાં પડ્યા તે હું પાછા આવ્યો.
એ કોક સમજાય ને બોલાવીને અને સમજાવો થોડા એને, અને એ છોકરાનો ચેડો છોડવડાવો.
ના ના, ઈ જ કરવું પડશે હવે. તો તમે રહો તો તમે હાસી આવો કે તમારું બે શબ્દો અભળશે, હગો છે તો તમારે બે બોલ તમે કહેતો
પણ હું રોજ પણ મારે તો આવું પેલે આ તો કીધું તમને મળી રહ્યું એટલે.
એવું એમ.
હા ના ના રેવડા હે ને, પણ આ ફોન નું કરો ને ઓછું ખોઈ જાય છે.
પણ રહ્યા તો વળી હેરતું હતું એમ.
હું તમને કહું પ્રેમથી, બરાબર?
એ તો હું હેડો આજ ગમે એ કરીને ફોન જ સવારા ઉપર.
હા એમ તો સારું હેડો.
હા હા, હેડો.
હા આવજો આવજો. હો એ સારું હેડો.
એ હા, અને કુએ જઈને વળતા આવો તો આવજો.
આવરા સાહેબ હું આવ્યો.
એ હો. એ બટી, એ બટી, હવે તો ફોન મેલ ખાઈ રે, મેલ તો ખાઈ રે.
હું પાછી કોણ હતું
આમ આમ ફોન માં ફોન માં તો દેવતા ફેરવો તે
ફૂટી જાય એમ તો ફોન.
પણ નહીં ફૂટે કોઈ તો મને ફોન આલ દે રો તારો આખો દાડો.
પણ થોડી વાર થોડી વાર રમવા.
શું એમ તો કાકો મને માર્યો, હું કદી માર કાકા મને કદી મારતા નહીં અને ઈ મને માર્યો. એટલે કાકા, એ કાકા
ચમ હવે એમ શાંતિ થાય.
મને આખો દાડી માર માર કરી, એને સમજાઈ દેજો.
લે તો હું સમજાયું તો રોમત બેટા. અને આપણે બોલતા શું ખાવું?
હમ મારે કુરકુરી ઓય હા હું બસ હાલ તો કોઈ નહીં, ફોન ભાતો તો.
હા કુરકુરી ખા, પૈસા આલો તું ખા. અને હાલ ત્યાં દાદા તો તો એ બીજાનું ખોટું નહીં લગાડવાનું બેટા.
હમ
હો ચૂપચાપ નહીં જાય તો હું પાછો હું વાળવા દઉં હો.
હારું હેડો.
ડાયો છોકરો
તો એને કહેજો બા, આખો દાડી માર માર ના કરી, આ એને માર માર કરી આખો દાડી.
એ તો હું હા કે હો, એ તો તારા માથા જ નહીં લેવાનું બધે. તો હું બેઠો ને અંબાઈ લે હો. જા રમ તું તાર
હારું હેડો. હવે માર ફાડી લાવ્યો મળી ગયા બેઠો વાડે.
હાટ હું લેતા હો.
એ કાકા હાચું મને પાંચસો રૂપિયા આલજો, મારે રિચાર્જ હવે રિચાર્જ કરવું.
પાંચસો રૂપિયા લે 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 બેટા લે.
હા તો વધારે તો હાલ તો નહીં જોતા, પછી હું જોતા છે કે હારું હેડો.
વધારે દો. હા તો તાર. સારું.